હર હર મહાદેવ, કેમ છો મિત્રો? તો બધા મજામાં? તો મજામાં જશો. તો આજે આપણે દાળ ફોલે છે એ આપણે જોવાની છે. તો કાજલને બાબે દાળ વીણે છે, તો આપણે જોઈ શકીએ છીએ જો આ દાળ કરે છે. તો આપણે જોવાની છે, આ દાળના ફોફા છે. તો આપણે જોઈ શકીએ છીએ આ દાળ કરે,
પપ્પા નથી, હળી ગયેલી દાળ છે.
હળી ગઈ છે દાળ, તો એ દાળ બનાવે છે. તો જો આ કાજલ ગાંડા કાઢે છે. એટલે છે આ બા અમારા છે, લાલ સાડી પહેરીને બેસી ગયા ભપકો કરીને. તો આપણે જોવાની છે. આ આપણું પાણી વાળું છે, આ બધું છે, આ બધું કરે છે.
તો હજી પહેરવા કાઢું
માથામાં પથારા ફેરવે છે.
જો
લાલ છે ને પહેરવા કાઢું છે.
બાને કઈ ખબર પડે? બા લાલ સાડી પહેરીને બેસી ગયા આટલી ઉંમરે.
બાર ભલે કલર ના પહેરે કાબા, બાર અત્યારે હજી કઈ બાર કપડા જોતા નથી.
હા, હમ
એક લાલ પડી ને એ કાઢ પહેર્યું છે.
જોઈ ગયો. આમાં આમાં આટલી બધી દાળ હતી, આ ખાલી થઈ ગયું.
આ છે ને હળી ગઈ છે.
આમાં દાળ છે બધામાં. તો જોવો દાળ વીણે છે.
આ વીણવાની છે હજી.
હા, તો વીણવા માંડો ને, કોણ ના પડે છે. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, નિકુંજ છે મારી હાટુ સેવડી ફોલે છે અને દાંત બહુ મજબૂત છે, લોખંડી.
હમ હા, સેવડી ખોલી દઉં છું ને ભાઈ, ખાવી છે તો શું કરવું આપણે મોટરમાંનું
લીધા કયો મને બહુ ભાવે છે સેવડી, એટલે એ મને કાપી દે. હળી ગયેલી નીકળી છે આ. જો,
કાઢ નાખવાની.
તમને સેવડી ભાવતી હોય તો કમેન્ટ કરજો. તમને ભાવે છે?
હમ મને બહુ ભાવે.
તમારે ત્યાં ક્યાં જવું? મારે હાટુ એમ ન પણ ઉંદરડા કોતરે એમ સેવડી કોતરે જો તો એ અહીંથી આમ લેવાય, આમ સટાક સટાક આખી ઉખેડાય.
સટા સટા ગોખડવી જોઈએ ને આમાં. ના ના,
ઉંદરડાની જેમ મળ્યા દાંત મારવા.
હવે આ નીકળી ગઈ જો આખી, જોતી નથી તું. જો હવે કાપી નાખવાની.
જો થોડી હોય છે હોપારી સેવડી કાપે, થોડી હોય છે સેવડી.
હાલો, આ થઈ ગયું. હાલો, હવે આ ભૂલકું છે. આ ઘરી ગઈ હોય ને હાથમાં
કાંઈ ન થાય.
વાગી જાય, હું ન થાય જાય,
હવે આવી લોખંડની આંગળીઓ છે, હું હુડી ભાંગી જાય.
ગોળી ભાંગી જાય ને ધાર વાળું આપણું ભાંગી જાય. આજે આપણે સેવડી ફોલે છે, તો આપણે જોવી કઈ રીતે સેવડી ફોલે છે. તો જો
ફોલેલી સેવડીનો
માંદવડા કરે છે, માંદવડા
હુડી હુડીથી કાપે,
હોળી વચ્ચે હોપારી કરે છે,
હુડી વચ્ચે સેવડી
હોળી વચ્ચે સેવડી. જો માંદવડા કરે છે ખાવા હાટુ. કેવી રીતના કરે
ધાર વાળી જો બહુ.
એ તો એટલે જ કહું, ધારવડી મૂકા ભેગું કાપી નાખે છે. મહાદેવ, કેમ છો બધા મિત્રો? બધા મજામાં? તો મજામાં જશો. તો આપણે આજે થેપલા બનાવવાના છે. તો કાજલને બા થેપલા નો લોટ બાંધે છે.
છે લાય બાંધી દે,
કેટલું મીઠું નાખું છો?
નાખ દે એટલે
તો જો મીઠું નાખે છે, થેપલાનો લોટ બાંધે છે બા ને કાજલ બે.
કોરી ચટણી નાખ સે, કોરી નથી કોરી.
હા હા રે, મેં લીધી છે.
જો હા, થેપલામાં કેવી ચટણી નાખવાની?
તો કોરી ચટણી નાખ, કોરી ચટણી,
પછી બીજું શું નાખવાનું?
કાંઈ નાખવાનું હોય તારા તારા થેપલા શું નાખવાનું હોય?
જીરું, હળદર એટલી નાખું, પછી નાખીશ
નાખી દે આ. નાખ.
તો તમે જોઈ શકો તો આ બધું હળદર નાખે.
હળદર, જીરું.
ચટણી નાખ થોડી.
તીખા બનાવજો થોડાક,
લ્યો આ તીખા બસ રેડી.
તને ખબર હોય.
જીરું નાખવાનું ને બા?
હા, જીરું નાખવાનું.
જીરું નાખે જો, પછી શું નાખવાનું? મીઠું.
જીરું કાઢવું પડશે.
હવે થેપલાનો લોટ બાંધવા માટે મીઠું, જીરું, ચટણી અને નાખીને લોટ બાંધી નાખવાનો.
મીઠું નાખ.
તો આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતના થેપલા બને. તો આપણા બા થેપલા બનાવે છે.
તમારા હાટુ આ લોટ બાંધીશ.
હા, આ પેલો લોટ છે એ મારા માટે, પછી બીજો લોટ છે એ કાજલનો, બાનો, દાદાનો અને પપ્પાનો એ બાંધા છે.
લસણ વાળી ચટણી, એમાં ફૂલ લસણ નખાય એમ બોલો.
એમાં ફૂલ લસણ નાખી, આપણને લસણ નથી ભાવતું એટલે આપણે તો બા નોખા થેપલા બનાવે છે. બા હારા છે બહુ.
એટલે મેં અલગ લોટ બાંધી દઈશ તમને.
આપણા બા બિચારા અલગ લોટ બાંધે. જો આપણી હાટુ કેવા હારા કહેવાય બા આપણા, સિત્તેર વર્ષના ડોહીમાં બહુ હારા છે અમારા માટે. પણ થોડોક સટકો આવી ગયો છે અહીંયા,
નહીં ક્યાં મારા મોઢા ઉપર છે.
કાંઈ
કારણ કે ભલે આવી ગયો તો એ તો આવી જાય, ક્યારેક તો આવી જાય, ગમતું માણસ એટલે આપણે એને કાંઈ બહુ કહેવાય નહીં. તો આપણે જો કાલે દવાખાને લઈ ગયા હતા એને, માંદા પડી ગયા હતા, તો આપણે એવું નથી રાખતા, એ આપણે એવું રાખે છે. આપણે તો આપણે માણસ આપણી આ સરખી જ રાખી.
તો લોટ બાંધી દે ને ત્યારે એવું રાખે છે.
જો તો હાદી ચટણીનો લોટ બાંધી દીધો બાએ.
બા હારા છે, મને કહી દો બા કોઈ દી મને ના ન પાડે કોઈ દી કે ભાઈ હું
હવે થેપલા અને ચા બનાવવાનો.
થેપલા ને ચા ને દહીં ખાવું તો લઈ આવી દઉં.
એ ફ્રીજમાં નથી પડ્યું બસ, ફ્રીજમાં દહીં છે નથી,
ના રે ના, કઈ ક્યાં છે?
જો આવી રીતના લોટ બાંધવાનો.
ના, બીજો લોટ બાંધી હવે.
બનાઈ ગયો લોટ.
હા, પછી કોણ છે બે લોટ.
જો આ લોટની પેટી છે, એમાંથી પાછો બીજો લોટ બાંધે છે. તો આપણે જોવી બીજો લોટ કઈ રીતે બાંધે.
એ લોટ છે ને બા,
આ ડીશ, એક ડીશ દે અહીંથી લે.
જો આપણે એક ડીશ લઈએ, હાલ્યો
એ આમાં મૂકું. હવે આમાં લોટ મૂકી દો નીકળું છું. અને આમાં હે ને લસણ વાળી ચટણી આ બે લોંદા નાખી દેવા છે.
તો હા
તમને ખવડાવી દેવું.
લાય લાય સાહેબ, એટલે આ લોટ બાંધો હાલ.
જો હવે આ લોટ સારે છે કાજલ. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો લોટ બને છે. જો આવી રીતના.
સવારે ખવાય થેપલા તો તારે બધા ખાય.
તો
હા, વધારે કરી નાખે તો બધા ખાય, તો એવું કાંઈ ન
પણ કઈ એટલા બધા કઈ હવારે વધી પડે એવા ન કરવાનું હોય કાબા.
ભલે ન વધે તો કાંઈ નહીં, પણ વધે તો ની વાત છે ને, આપણે ક્યાં કાંઈ તો આપણે આગળ જ છે તો ખાશું એમ.
નાખ થોડોક, વધશે તો ખાઈ લે.
નિકુલ તમારે એટલો લોટ જોશે ને?
હા, એટલો લોટ આપણે થઈ જાય.
ખવડાવી દેવા છે બસ.
જો આપણે થેપલાનો લોટ બાંધતા પહેલા તેલ નાખવાનું.
સવારે પાસે એને
તો તેલ બહાર નાખે છે, આપણે જોઈ શકીએ છીએ.
તેલનું મોળ દેવાનું,
તેલનું મોણ દેવાનું. પછી એમના બધી આ બધું નાખશે, એમાં લસણવાળી ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું એવું બધું નાખશે.
જીરું કાઢવાનું.
જો આ મીઠાનો ડબલો લઈ લીધો કાજલે. હવે જીરું લે છે કબાટમાંથી, તો જીરાનો ડબલો લીધો. તો આપણે જોઈ શકીએ છીએ આ જીરાનો ડબલો છે. બે બે વસ્તુ તૈયાર કરી છે હવે, અને હવે જીરું ડબલીમાં ભરે છે. તો આપણે જોવાનું છે કે જીરું ડબલીમાં ભરે છે.
આમાં જીરું છે હો, કઈ ઓલું નથી, પંજાબી શાક.
પંજાબી શાકનો હોય, પંજાબી શાકનો ખાલી ડબલો છે. તો આપણે જોઈ શકીએ છીએ.
મીઠું નાખી
જો બાઈ હવે મીઠું નાખવાનું કીધું, તો કાજલ મીઠું નાખશે. જો આ મીઠું કેટલું નાખવાનું?
નાખ નાખ
એક ચમચી મીઠું નાખવાનું. પછી એક
હાલો હવે લહણ વાળી ચટણી.
જો આ લસણ વાળી ચટણી છે, તો લસણ વાળી ચટણી નાખે છે. કેટલી નાખવાની બા?
નાખ દે, નાખ જાજી નાખવાની.
એ બા
આ જો એક,
આમાં આમ કરી નાખો, ચોળી નાખો.
હા, હવે હવે હજી પાછી નાખે થોડી ઘટી, તો પાછી નાખે છે.
હવે નાખી દઉં એટલી.
હા, નાખી દે.
બરોબર. જો આ ચટણી,
આ થેપલું ખાઈ જો ને આ થેપલું ખાઈ જો, કેવું લાગે છે?
બસ બસ, હાલો.
જો હવે જીરું નાખે છે. તો જીરું
જીરું નાખી દઉં બા?
હા, મીઠું નથી નાખ્યું.
જોજો નાખ્યું, પેલા નાખ્યું બા,
નાખ્યું બા મીઠું, જોઈજો નકર સારું દૂધવા દો.
મીઠું નથી નાખ્યું, જીરું નથી નાખ્યું.
મીઠું નાખ્યું.
આને ગ્લાસ પાણી ભરી દે તું, હાલ.
ચાલો આપણે બાને પાણીનો ગ્લાસ ભરી દઈએ. બા થેપલાનો લોટ બાંધે છે, તો આપણે જોવી આપણો આ પાણીનો ગ્લાસ ભરાય છે, તો આપણે જોઈ શકીએ છીએ.
છે મેં કીધું નાખી થોડી નાખવી એમ. હાલો હળદર નાખી દીધી છો ને.
જો હળદર નાખે છે કાજલ.
રેડી. હાલો
આ પાણીનો ગ્લાસ બાને ભરી દીધો. હવે ડબલા બધા બંધ કરીને મૂકે છે કાજલ. તો આપણે જોઈ શકીએ છીએ
મસાલા થેપલા ભરવા.
આપણને આવી ગઈ હતી ઉધરસ. તો હવે ડબલા બધા મૂકવાની તૈયારીમાં છે. તો જો બા લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણા થેપલા ભણતા હોય તેવો વિડીયો આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી.
આ તો થોડું બનાવ.
જો જો આપણે થેપલા બને છે, તો થેપલા જોઈ લઈ. કાજલ વણે છે.
જો આ છે લસણ વાળા થેપલા છે, હવે આ સાદા થેપલા.
હા હા બસ આ લસણવાળા થેપલા છે અને બા ચોળવે છે. તો આપણે જોઈ શકીએ છીએ આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. અને આમાં તૈયાર થેપલા બધા મૂકે છે બા. તાવી તાવી થેપલા બનાવે, એમાં તેલ લગાવવાનું. તો આપણે જોઈએ કાજલ વણે છે, તો આપણે જોઈ લઈએ કે કઈ રીતે વણે.
આ સાદા થેપલા બનાવું તમારે.
હા, સાદા થેપલા બનાવે છે કાજલ મારી માટે. અને આ જોઈ શકીએ છીએ આપણે
લસણ વાળા છે ને આ છે, એમાં લસણ ના દેખે તમને.
હા, આમાં લસણ વાળા છે અને લસણ વગરના છે, એટલે એમાં થોડોક ફેર પડે. કાંઈ વાંધો નહીં, આપણને લસણ વગરના જ ભાવે છે, તો આપણે લસણ વગરના જ ખાશું. આપણે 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 વટે વાત જાય એટલે વટે વાત જ જાય, કારણ કે આપણે ન ખાય એટલે ન જ ખાય.
એમાં તમને લસણ વાળા
કાજલને ખબર જ છે, એકવાર ના પડે
એમાં આ થેપલા બદલે આ ખાઈ લે તો તમને ખબર નહીં પડે શું કરશું.
ખબર પડે જ ને. એટલા બધા
તો આ થેપલું તમને આપશે એટલે તળાઈ જાય ને પછી બસ એટલે ને ભેગા નથી થાય કાબા, ભેગા થાય પછી કહેતા નહીં.
હે હા, થઈ જાય એટલે મને બોલાવજે. એટલે ચા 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 બની જાય એટલે મને બોલાવજે.
ચા બનાવવાનો બાકી છે. આ Nikunj નો આવી
જોઈએ થેપલાનું કામકાજ ફૂલ ફૂલ જોશમાં કામ હાલે થેપલાનું.
એક બે
જો ટોકમાં થેપલા પીડા આપણે જોઈ શકીએ છીએ.
આ આ ત્રણ થેપલા છે લસણ વાળા, આ એક હાદું છે, આ છે ને
હા, લસણ વાળા. હા,
આ બધા જો આ એક જ હાદું હાદું છે.
આપણા નોખા થાળીમાં કાઢજો થેપલા આપણા અપુન કા થેપલા, એમને અપુન કા થેપલા થાળીમાં.
ખવડાવવા લાગે ઉપાધિ કરો.
એટલે આપણે આપણે સીધો બરોબર.
સાસનું ખાંડ નહીં નાખવી પડે.
નથી નાખવી પડે.
નહીં, હવે ઉકાળવાનો છે. સરસ થઈ જશે.
ચા બની ગયો છે, તો હવે આપણે ચા બનાવવા મૂકી દીધો છે. બા એને એક કપ નાખ્યું છે દૂધ.
હા, તો બધા જોઈ તો નાખજે, તારે આસો થાય તો.
બની જાય ને બા ચા કે બીજો મૂકો આપણો?
મૂક્યો સા આપણો.
હમ બધું નાખી દીધું ખાંડ ને એવું?
હા, ખાંડ નાખી, દૂધ નાખવાનું છે. હે.
આ ઠંડી પડશે.
ઓઈટ નાખી દીધી બા?
હમ.
ઓઈટ નાખી દીધી બા?
હમ.